પહોંચાડવા માટે ડભોઈ વિધાનસભા વિસ્તારમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષ સ્થાને પ્રબુદ્ધ નાગરિક સંમેલન લેઉવા પાટીદાર સમાજની વાડી ડભોઈ ખાતે યોજાયો હતો, જેમાં ગુજરાત પ્રદેશ ભાજપા તરફથી વક્તા તરીકે વડોદરાના પૂર્વ મેયર ભરતભાઈ ડાંગર ઉપસ્થિત હતા. સાથે જ વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ તેમજ ડભોઈ ભાજપના આગેવાનો અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સંમેલન યોજાયો હતો.
ડભોઈ ખાતે ડભોઈ વિધાનસભા પ્રબુદ્ધ નાગરિક સંમેલન One Nation One Election, અને એમાં મુખ્ય વક્તા તરીકે વડોદરાના પૂર્વ મેયર ડોક્ટર ભરતભાઈ ડાંગર, સાથે જ વડોદરા જિલ્લાના અમારા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ અને અહીંયાના ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર એસોસિએશન, વકીલ એસોસિએશન અને વેપારી મંડળના આગેવાનો સાથે ભારતીય જનતા પક્ષના આગેવાનો, કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા અને ભરતભાઈ ડાંગરે વિસ્તૃત માહિતી આપી કે આ One Nation વન ઇલેક્શનથી કેટલા બચી શકે, કે લાભ મળી શકે, જીડીપી કેટલો વધે, આ તમામ વિસ્તૃત માહિતી એમના દ્વારા આપવામાં આવી છે. અને મોદી સાહેબના આ One Nation વન ઇલેક્શનને આ ડભોઈ વિધાનસભાના તમામ મંડળો દ્વારા પ્રસ્તાવ પાસ કરીને ટેકો પણ આપવામાં આવ્યો છે. અહીંયા નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, ગ્રામ પંચાયતો હોય, અહીંયાનું વકીલ મંડળ છે, ડોક્ટર એસોસિએશન છે, વેપારી મંડળ, આ તમામ One Nation વન ઇલેક્શનને ટેકો જાહેર કર્યો છે. ત્યારે હું આપના મારફતે તમામનો પણ આભાર માનું છું અને ટૂંકી મુદતમાં આટલી મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા એ તમામને અભિનંદન અને શુભેચ્છા.